ત્યાં કેમ નહીં આયા સુધી?
હવે આયા ભેગા જ છી, પગવાજી ગયા છી ઓના.
ના, આટલે કડ આબા જોયું, આમ તો વહેલા આવી જતા.
વેલા આઈ ગયા તા.
આ તો જો ખેતરમાં કોમ હશે.
હા, આયા કે.
એટલે આયા કસબા શું થાય? એટલે શું છે આ?
હા ભાઈ,
શું કરો ફોનમાં?
આ પેલા ઓનલાઈન ભુવાજી નહીં ઓળખતા નહીં તમે ભાઈ?
હા, ના, હું તો ભુવન માનતો જ નહીં. ચો વાત રહી?
એટલે આ શું કહો, આ તો પબ્લિક હોને એટલું મોને છે, એટલું મોને હોને તો દિલ્હીમાં મારવાડમાં બધે વાળી બધા હેડી છે.
વાત સાચી, પણ હું ભુવન નહીં જોતો. હું તો છે ને બે વફાના ગીત વાપરું, એવું બધું જોઉં. હું કશું વાપરતો.
એટલે આ તમારી ઉંમર ચો છે બે વફાના આ ભુવાજીને જુઓ.
વાત સાચી છે, પણ આપણે એવું ગમતું નહીં. ભુવામાં માનતો જ નહીં તો વાત ચો રહી?
આ કોણ હે પણ ઓનલાઈન ભુવાજી, ઓનલાઈન ભુવાજી, ઓનલાઈન ના નંબર નહીં ઉપર.
તમે એટલો બધો વિશ્વાસ આ ભુવા પર?
50-50 હજાર રૂપિયા લ્યો, ઈ લાખ લાખ રૂપિયા પબ્લિક આલે, વરઘોડો ગાડી હોય ના તો.
હારોડ હારો તમે હારોડ તમે એટલો બધો વિશ્વાસ હોય તો આ ભુવાને ફોન કરો અને આપણે ઓય બોલાવો છે.
હા ઓય કણ પૈસા છે બોલો,
હા, ઓય બોલાવો છે. પૈસા તો 100 લાખ લેતો.
મરેલો મળદો ઉભો કરી નાખી ઓયની બાધા એવી હેડી છે
હારો, પણ તમને ઉભા કરી નાખ્યું જો ના હાજર કરશે પાછું.
તો ભૂવો પૈસા આલીને જાય ડબલ.
હા, તમે તાર ફોન કરો એ ભુવાને અને બોલાવા છે આપણે. એને ખબર પડે.
હાલ હું ફોન કરું.
તમે કશું કહેતા ના પાછા હોય.
ના ના, તમને ડાયરેક્ટ વાત કરાવો,
ના, તમે વાત કરો. હું તો જો મન તમે બોલાવો ખાલી, બીજી વાત છોડો.
હું ફોન કર્યો.
આવી ગયા છે હવે. શું કેવું?
અલ્યા તારી પેલા ફોન આવશે. એ ભુવાજી ભુવાજી, અલ્યા ઇયરફોન ખાલી જો, ઇયરફોન ખાલી જો, અલ્યા ઇયરફોન ખાલો ગઈ.
શું કહો છો? હા હા, છે છે.
અલ્યા ખાલી કે શું કઈ દસમા છ.
હલો,
હા હા,
કઈ બોલું? એ બાધા એક છોકરો મોદો થઈ ગયો, એને ઉભો કરવાનો તાજકાલિક.
યા અલ્યા તારી એવું તો વહેલા ના કહેવાય તો. હા હા હા, આમાં ભુવાજી ના આલું.
એમ હાલ આવે એમ કહો.
શું વાત કરો હો? તો તો મજા આવી જશે.
લાગજો લાગજો, તમને તો આવડતું જ નહીં.
હા,
હલો,
ભુવાજી ઓનલાઈન ભુવાજી બોલ્યા,
લાઈન પર રહ્યા હીરા ભુવાજી. બોલો બોલો બોલો.
ગામ તો જબર છે.
હા, શું કહો? અત્યારે હાલ જ એમ ચેવો મોદો થઈ ગયો હે? તો આવી જા, ગાડી છે હવે ફોર્ચ્યુનર.
ફાચોને ગાડી છે,
ગાડી લઈને આવો છો? ગાડી લઈને આવી છે.
ચી ગાડી લઈને આવી?
ગાડી તો કોઈ વાંધો નહીં, ગાડીનું એકદમ પાર્કિંગ બાર્કિંગ બધું છે, આવી જાઓ તમે.
હા, હોડી લઈને આવો છો કે?
જે લઈને આવતો હોય ભુવાજી છે, તમે ગાડી દોઢું ના બોલો.
બરાબર, વાંધો નહીં. તો આપણે હોડી નહીં જગ્યા છે એમ.
આ તો બાજુ મારે પેલા બોલું છે, એને ખબર પડતી નહીં, કશું બોલતે આવડતું.
હો હો છે.
ડબલ ટાયરો વાળી.
અને બોનું બોનું તરત જો હે.
50,000 તો હોય કહેજો. શું વાત છે?
બોનામાં પચા પચા તો થાય.
બે ના 50 50 થાય ને કે મેળ આવશે નહીં.
50,000 રૂપિયા કોઈ
હારું હારું કે હાલ છે પસાર થતો તમને.
50,000 રૂપિયા તમારે આપી દેવું, ટેન્શન ના લ્યો, તમે ખાલી આવી જાઓ.
આવી જા મેળ. હા હા, પચા પચા તો લેવા જ પડશે.
કોમ એક ઝાટકે, હા, કોમ તો ઝાટકે, એક ઝાટકે. હા, આવા હડો, આવી જા.
વાહ ભાઈ વાહ, વાહ ભુવાજી વાહ.
આવી જા.
નહીં, તમે ભુવાજી આવો, હું તૈયારી ફૂલ કરાવું તમારી એન્ટ્રી ની બેન્ટ્રી ની બધી. હા, જલ્દી આવો ભુવાજી, આવું જ છે.
આવી ગયું?
કોમ થઈ જાય છે.
હા,
50-50 હજાર કીધા છે, બરોબર?
વાહ ભુવાજી, ખરેખર બેરો છે એ તો ખોટો છે, ખરેખર નોમ ભરી નાખ્યું નોમ.
અરે ઓનલાઈન ભુવાજી, ઓનલાઈન ભુવાજી, બાબા કોમ મટાઈ દેવાનું હો.
હા, ઓનલાઇન ભુવાજી. હા,
ભુવો કોમ સો તબ્બર ભુવો રહ્યો બરાબર, પણ હવે આવે તાને ખબર પડે એને એમ.
ના ના, ભુવો તો કમ્પ્લીટ જ છે. આ છોકરા હવે મોદો પાઈ દે, હું એનું નામ લઈ લીધું હોય.
હા, છોકરાને તો સો મારે છોકરો તો થઈ જાય, મારે ફૂલ એક્ટિંગમાં તો મારે જેવો જ છે રહ્યો.
એ તો હું ઓળખું જ છું.
એ તો હું થઈ જાય એવું.
હા હા, એ તો એક્ટિંગ ફૂલ કરી છે મોદો થવાની તો.
એની એક્ટિંગ આખી જિંદગીની એક્ટિંગમાં જ જઈ છે.
અરે કશું નહીં, એ તો હવે અમારા બધા ભાઈઓ છે ને બીજા, એને હાથતા આવશે અને વૈરા ભુવાજી આવે એટલે કડા આપણે બધું કમ્પ્લીટ કરી નાખો.
તો આપણો એકાઉન્ટ ઢાળો, બીજે તો જવું જ નહીં.
એટલે છોકરા તું આપડે પેલા ભાઈ બધા હાથતા અને એટલે કડા ભુવાજી આવી જાય બરાબર.
હું હાદી આવું તાન.
તો ફટાફટ જા.
એ હારો હેડ, જા તું.
તો અમે આપણે બધું તૈયાર કરી દઈએ.
હારો હું તૈયાર કરીને રાખો તમે તાર.
અને ભુવાજી આવે છે, એન્ટ્રી આલવાની છે, સમજી લ્યો.
અરે તમે તાર લઈ આવો જઈને સ્વાગત કરો આપણે ચાલ.
હાડો ફટાફટ હાડો.
હો અરે ભાઈ આ મોસમ એલો કરો પેલી બાજુ હટજો, બસ જગ્યા કરો.
હા, ઓવા મોસમ મળી આલ્યો પેલી મકાન પેલા આવો મોસમ છે ને આબરૂ જાય.
હવે તમે જોતા ને પેલા આવે એટલે હું હમું કહી દઉં બરાબર.
બધી તૈયાર કરજો, પાટ બાટ ઢાળી દેજો.
હારો હારો તો હું કમ્પ્લીટ કરી દઉં હો.
પેલું લોકેશન ચેક કરો કે નકર પેલું ચેક કરો, ચેક કરો.
ચેક કરેલું જ છે.
અલ્યા મૂર્ખા, ચેક કરકી, નકર હમણાં કોકના કાન જા પેલથી ધોકા આવશે હોમેથી.
અરે વાપરતું વાપરતું છે ને, શું કરું? અરે કમ્પ્લેટ છે, લે કમ્પ્લેટ છે, લે તું ચમ એરફોન લગાય કે એરફોન?
અલ્યા લગાયું લગાયું, લ્યો.
તારી ચક્ર બધા લાલ કરશે, એરફોન લગાવશે રહી રહી લગાવે એમ કહું છું કહું યા.
ચેક કમ્પ્લીટ કર્યું છે ને?
હા હા, કમ્પ્લેટ છે.
હા, તો એન્ટ્રી આપણી ચાલુ.
હા,
ઓનલાઈન ભુવાજી આવી ગઈ છે, બરોબર? અને ગાડી
એ ભુવાજી ઉભા ઉભા ઉભા. હવે ઓય કશે કોઈ કશે પાર્ટી
પાર્કિંગ પીને મારે કર હજુ આગળ.
આવું કેમ કરા
ના ના, મારે કરાય તો મને ચકરી મગજ છે.
એવું
આર્યો આરે નક્કી નક્કી ખવડાવશે એવું લાગે.
ભુવાજી. એ ભુવાજી, હું શું કહું તમને?
હા હા
હવે આપણે જો બધાને તો આપણે ઉલ્લુ બનાવતા આવ્યા છે કે ગાડી છે ગાડી છે, પણ યાર આપણે હેડતા આવ્યા છે.
હા,
હવે ગાડી આપણે લાવવી પડશે હવે.
વાપરો, ગાડી તો લાવી દે. હા હાલ તો ગાડી લાવ પેલા, પચા પચા પડાવવાનું કર પેલા.
હા, એવું પચા પચા પડાઈ, પચા પચા પડાઈ ને ગાડી દાબાને શરૂ કરવું પડશે હવે.
ઓવે ન કે પાયલી નહીં પાળી. અને તારા મગજ ઓછું છે, પેલા બોલવાનું ચીકણ બોલતો નહીં વધારે હો, ને પેલા પઠાવશી આપણે નીર્યા.
તું બોલતો ના કે તું તો યાર તું પોઠાઈ યાર.
ઓવે હા, હેડ, હું શું કહું છું ભાઈ, પેલા છે ને આપણે આર્યું સ્વાગતનું ને એવું બધું કહી દો.
હા હા,
હડો ફટાફટ ફોન કરી દો.
એવું
એટલે ભલે તમારા ભાઈઓ કેટલા રહ્યા?
બોલો બોલો. હા હા આવી ગયો લ્યો.
કાકા બધા ભાઈઓ આવી જાઓ.
આવો કેમ છે?
આવો આવો.
આવો રામ રામ, આવો રામ રામ, કેમ છે?
હા, કેમ ભલે?
બેહો બેહો બેહો. આવો આવો રામ રામ.
એટલે આટલું બધું
રોટલું
રોજ ભુવા આવે છે, આ તો ઢેકે ભુવો બન્યા શું?
ના ના, ભુવો તો બહારથી બોલાયા.
તમે તાર બેહો, પછી વાત કરો. તમે તાર બેહો, ઓય આવતા રહો.
ઓ બેહો, મોસો ડાળો
બે જણા ઓય આવતા રહો.
તમે બેહો ને, મોસો ડાળો બીજા.
ના ના, ઢેકે ભૂવો ચો છે?
ભુવા તો બહારથી મંગાયા અમે.
તમે કળકર, હું શાંતિથી વાત કરું. એને ઓનલાઈન ભૂવો મગાયા છે અને આવી છે.
ઓનલાઈન ભુવો એટલે?
એ ઓનલાઈન ઈ તો ઈ જ વાણે આપણે ચો મોને ભુવન, બરાબર? અને આ તો એક પ્લાન બનાવ્યા છે ઓનલાઈન ભુવાજી એ કીધું છે, મગાવાઈને ફોન કર્યો છે તો આવી જતા એને, બરાબર? એટલે આપણે કોઈ મોદું થયું નહીં, પણ એને એવી રીતના બતાવવાનું છે કે છોકરો અમારે બીમાર થઈ ગયો છે. એટલે મારે જોવું છે કે કેવો હારે હાથો કરે છે વારો. આપણે તો હાથો તો છે જ, એનું જોવું છે. હારે જબર મોને છે ભુવાજી એટલે.
એવું છે એમ?
હા, તમે જ તાણ તમે બોલાયા છે.
નવો નીકળ્યો ભૂવો.
એટલે તમારે વિશ્વાસ ના હોય ને તો હું ના પાડી દઉં, એન્ટ્રી વાળો માણસ છે.
ના ના, તમે બોલાવો, જોવા તો છે જ ને, શું કેવું?
ગળા હજી વિશ્વાસ તમારા ઉપર તો.
ના ના, જોવા તો પડે કે ભુવો ચેવો છે ઓનલાઈન.
તમે હું શું કહું, ઓન મોતો પાડી દેજો, ઊંઘાડી દેજો.
એ તો મોદો થઈ જાય, એક્ટિંગ નો ફૂલ છે અમારે, કોઈ જોવું ના પડે એને.
ના ના, એ પેલા ભુવાજી આવતા દઈશ.
હવે આબા દે, તમ તાર કોઈ વાંધો નહીં, આવશે તો ચિંતા.
હોભળો ભુવાજી.
હા.
પેલા ફોન કરી દો કે અમે આવી ગયા છે અને આપણું સ્વાગત બાગત બધું તૈયારી સાથે રાખી. હોવે, કહી દો.
હેલો, અમે આવી ગયા છો ઓનલાઈન ભુવાજી વાળા. ઓવે, સ્વાગત બાગત તૈયાર કરી નાખો, અમે આવા છો.
હારું હેડો, તમે અત્યારે ફટાફટ. એ હારું હેડો.
આઈ જા ભુવાજી ને.
આવો, આઈ ગયા.
એ ભાઈઓ, આ બાજુ ખાટલો લાવો ને, હમણાં આવતા રહો તને ભાઈ.
આઈ ગયા. ફટાફટ એ ખાટલો તૈયાર કરો, સાઈડમાં કરો.
પૂરેપૂરું સ્વાગત કરવાનું છે એનું, બરાબરનું. અને આ છોકરા તું ઊંચો તને શીખડાવી પ્રમાણે પાછું.
કોણ ઊંઘા દે, ફટાફટ ઊંઘા દો.
શીખવાડ્યું છે એમ બરોબર.
હા, એ તો એક્ટિંગ તો ફૂલ કરી છે.
તો બરોબર.
એક્ટિંગમાં તો બેતા બાદશાહ છે મારે.
હુઈ જા ફટાફટ હું.
હા.
સીધું હેડ, સીધો હેડ.
એ
હોવે.
ઓલે બૈરા.
ઓહો તારી ભુવાજી.
હા.
અળવું ચમ જોવો છો? આ બાજુ જુઓ.
ઓહો. એ છે કે નહીં?
શું ધૂળ છે કે નહીં? કોઈ દેખાતું જ છે જ નહીં. સ્વાગત તો કોઈ દેખાતું જ નહીં.
સ્વાગત જબર છે.
ઓનલાઈન ભુવાનું સ્વાગત કેવું હોય? આખું અલગ જ હોય.
આવો આવો ભુવાજી આવો, ઓનલાઈન ભુવાજી આવો.
હા,
આટલું જોયું.
આવો દર્શન કરો.
હા હા, હમણાં
હા.
આવો આવો ભુવાજી આવો.
હા હા હા.
ટ્રાફિક ના કરો, ટ્રાફિક ના કરો, ટ્રાફિક
પેલી ગાડી જો મેલી, કોક લઈને આવવાની ગાડી લઈને આય.
ફોર્ચ્યુનર પેલા સાઈડમાં કરી છે.
હા, રોડો.
કોઈ નહીં અડે, કોઈ નહીં અડે, કોઈ નહીં અડે.
ભુવાજી, બધી તૈયારી ફૂલ છે.
આવો બેહો.
બે ભુવાજી બે.
આવતા રહો.
જોયું જોયું.
છે હો, છે ભાઈ, એન્ટ્રી છે. ઓવે.
ભુવાજી.
છે ભુવાજી?
હા, જોયું જોયું.
જોયું હો.
એન્ટ્રી છે આ ખાલી બંકો પગ મેલે ને તો એન્ટ્રી ખાલી આમ બદલી નાખી.
હા, છે છે. હા, બે હડો ફેંચાવાના.
ભુવાજી, તમે કોઈ બેસજો, આ સાઈડ જતા રહો. ભુવાજી, આ સાઈડ જતા રહો.
ભાઈ, તમે જતા
હા.
આ બે. ભુવાજી, આબા જવામાં કોઈ તકલીફ નથી પડી ને આબામાં?
ના ના, કશું તકલીફ નહીં પડી. અમાર તો ગાડી એવી છે કોણ જમ્પર બમ્પર હારા છે ને આપણે, એટલે કોઈ તકલીફ નહીં પડી આવવામાં.
તો આપણે અરે મોદો પડ્યો હોય.
થોડા ખાડા હતા પણ. આ મોદો છે. હોઈ જા, હોઈ જા, હોઈ જા.
એ ભુવાજી.
આવતો ઊંઝો જ છે, ઊભો કરવાનો હોય.
અલ્યા તારી હું તો પાછ જોતા આપણે જો આપણે યાર.
આ દેશી પાટ છે.
એવું કોઈ કઈ હલાવવું પડશે. આ તો બેઠા બેઠા કોઈ કઈ આબરૂ હાથી પડશે એવું.
એ છે ને એને 12 મહિના તાવ ઉતરતો જ નહીં.
એવી તકલીફ છે.
હા, પછી આખો દાડો દોડ દોડ જ કરે છે. આનો હા, ઓવે, 12 મહિના તાવ ઉતરતો જ નહીં.
12 મહિના થઈ ગયા છે? 12 મહિના થઈ ગયા. પેલા જોણ ના કરાય યાર.
અને ઊભો થાય દોડ દોડ કરે.
વાહ ભાઈ વાહ, ખરેખર આ એક નંબરનો નાટક એમ બાપ નાટકનો છે અને છોકરો નાટકનો જ છે.
હમા જો હમો કરી દે હો તો તમને 50,000 હું આલ્યો, બરાબર?
એમ?
પણ જો હમા નહીં કરે તો
વાહ ભાઈ વાહ.
અરે ઓહો, હમા ના થાય આ ભુવા જોડે એવી વાત આજે બની જ નહીં.
વિશ્વા ભુવાજી, વિશ્વા.
હા, ખાલી વિશ્વાસ રાખજો.
વાત છોડો.
ભુવાજી, તબકારા બંધ.
હા હા. તબકારા નહીં, હાવખે બંધ થઈ જાય હમણાં. ખાલી અડધો કલાક બે હવા દે મને, હમણાં તો જતો રહે.
ઓવે ઓવે.
તકલીફ થાય છે કોહાડો.
એને તાવ જાતો જ નહીં 12 મહિના.
તાવ જ આવે છે.
હા, તાવ આવે છે ને જેટલા ભુવા લાયા.
તાવ, શરદી ને એવું બધું.
પૂછો ટેકીને.
તાવ, શરદી, ખોશી.
કફ ને બફ બધું થઈ જતું છે એમ ને? બરોબર, સારું, મટી જાય કમ્પ્લીટ. અને આપણે તમને ખબર છે ને ચો ચો મટાડેલું છે?
એ કાશ્મીર બાશ્મીર બધા મટાડી દીધું.
બધે અમેરિકા અમેરિકા બધે જેલા આપણે હો.
હેડો, દોઢ બોટ લઈ લેજો ભુવાજી.
આપણે તો મટાડા મહત્વ, બીજું શું હોય?
હવ.
શું કહેવું?
હવે હોભળો, ભુવાજી, પેલી સાઈડમાં હડો તાન.
એવું હાલો.
આપણા પડશે.
ભલે ભલો. હા.
શું હેડે લે હેડે?
ખબર નહીં પડી યાર, કોઈ હેડે.
મારા પાટણની બધે ચર્ચા.